તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર ત્રાપજ નજીકના વિસ્તારમાં કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા એકનું મોત થયું. અકસ્માત માટે પંકાયેલા તળાજા ત્રાપજ હાઈવે પર ફરીવાર બાઇક અને કાર વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં એકનું મોત થયું છે જ્યારે અન્ય એકને ગંભીર ઈજા પહોંચી છે. બનાવ અંગે અલંગ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવ અંગે જાણવા મળતી માહિતી મુજબ ગોજારા અકસ્માત માટે પંકાયેલા તળાજા ત્રાપજ સુધીનો માર્ગ પર ફરીને અકસ્માત સર્જાયો છે. બનાવ અંગે જાણવા મળતી માહિતી અનુસાર ગઈકાલે બપોરે ત્રાપજ ગામના ભરતભાઈ ભગવાનભાઈ વાઘેલા ઉંમર વર્ષ પંચાવન અને તેમના પુત્ર વિશાલભાઈ બંને બાઇક પર સવાર થઈ વાડીએથી ઘર તરફ આવી રહ્યા હતા. તે સમયે પીપાવાવ તરફથી આવી રહેલી એક કાર સાથે તેમની બાઇકનો અકસ્માત થતાં બાઇક પર સવાર પિતા પુત્ર ફંગોળાતા બંનેને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમને ઇમરજન્સી એકસો આઠ મારફતે ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ભરતભાઈ વાઘેલાનું દુઃખદ અવસાન થયું હતું. બનાવની જાણ થતાં અલંગ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માતના બનાવના પગલે ત્રાપજ સહિત આસપાસના વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે.